આ વિડીયો આપણો ટમાટી પર છે. ટમાટીમાં કયો રોગ આવે, કેવા ટમાટા બે આવે, કેવા બગડે, આજ બધું તમને વારા ફરતી વારા ફરતી દેખાડું. આ ટમાટાની બેઠક જુઓ. બિયારણ હે ગિરનાર. મોટું થાય તારે આટલી એની સાઈઝ થાય, જોઈ લો. આ બધા તો કાસા છે. બિયારણ સારું કપાસમાં કરી, એક કપા એક ટમાટી, એક કપા એક ટમાટી. રોગમાં તો જો પાન આવા થઈ જાય. દવા કારણ કે એક વખત નથી છાંટી. આ જો ઉપર પાનની કુકડ સાઈઝ ટમાટાની. તો અમુક અમુક તો સારી છે, પણ અમુક ઘણી ખરી બગડી. જમીન પણ પથરાયેલી છે, પાણી પીવે એટલે વધુ બગડે. જો સુકાઈ જાય અમુક અમુક. કુકર જોઈ લો, નીચે નીચે પલ્લીને સુકાઈ જાય ટમાટા. રો દેખાડું તમને. હા જો અત્યારે તો ધોળે ભણ ભણ વધુ ઉડે. જો બગડી ગયેલા કપા ભેગું જોઈ લો. આવું પછી ડાબકા હારે એક તમને ટમાટાની બેઠક દેખાડું, જોઈ લો.